બોલો.
પ્રવીણ ભુવાજી બોલું સોનતથી.
ક્યાંથી?
સોનતથી બોલું, સોયગામ તાલુકામાંથી.
સોયગામ તાલુકાથી.
કોણ બોલો તમે?
તમારે કોનું કામ હતું?
તમારું જ કામ હતું, તમારો સોશિયલ મીડિયામાં વિડીયો હતો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલું. તમારું નામ?
ક્યાંથી બોલો? પ્રવીણ ભુવાજી બોલો સોનતથી.
પ્રવીણભાઈ ભુવાજી. કેના ભુવાજી છો?
સિગોતર ગોગાનો.
બોલો.
ક્યાંથી બોલો તમે?
હું રામોદથી. હું અમદાવાદ હાઈકોર્ટ હોય.
હે?
એ અમદાવાદ હાઈકોર્ટ મારી ઓફિસ છે, ત્યાં હોઉં.
અમદાવાદ હાઈકોર્ટ તમારી ઓફિસથી?
હા.
બરાબર. શું તમારામાં બધું હતું દેવ વિશે કંઈક તમારો ટિપ્પણી ખરાબ હતી?
શું થયું?
એ તમારો વિડીયો સોશિયલ મીડિયામાં કીધું વાયરલ થતો હતો, એમાં તમારે લીડી નીકળી જશે ને આવો તમે કંઈક જાહેરમાં બોલેલા હતા.
શું છે? શું છે?
તમે વિડીયો નાખેલો હતો ઇન્સ્ટાગ્રામમાં.
હા.
એમાં એવું જાહેરમાં કંઈક એવું બોલેલા હતા તમે કે લીંડી નીકળી જશે, એટલે એનો અર્થ શું થાય એમ?
એટલે કુકડા લીડી નીકળી જાય. 100 ફૂટની બાઈ માથે બે શું થાય?
હે?
100 ફૂટની બાઈ કુકડા માથે બે હતી, કુકડાની લીંડી નીકળી જાય કે ન નીકળી જાય?
હવે એવું આપણે જાહેરમાં શું કામ અપમાન કરવું પડે કોઈને?
અરે તમે આખી ઈ તમારો પ્રશ્ન નથી ભાઈ.
ખોટું ખોટું લાગે એવું શું કામ કરવું પડે?
તમારે જાહેરમાં શું કામ અપમાન કરવું, શું બોલવું? હવે બોલવા માટે થઈને હું તમને એમ કહું તમારે શું કામ ફોન કરવો જોઈએ? એ તમારી ઈચ્છા હોય ને તમે ફોન કર્યો હોય, મારે તમને એમ કહેવાય કે તમારે શું કામ ફોન કરવો જોઈએ? માણસ છે, સ્વતંત્ર અધિકાર છે, માણસને ફોન કરી શકે છે.
હા, એટલે મેં નંબર પાડ્યો એટલે ફોન કર્યો.
હા, એમ
મેં કીધું શું હતું આમાં, કોઈ શેના કારણે આવું બધું બોલવું પડ્યું, તેનું કોઈ કારણ હતું કે આમ જ?
નહીં, આ અંધશ્રદ્ધા.
હે?
આ અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા.
હમ એટલે
જે માણસો ભુવા ભરાડીમાં જે માણસો ફસાઈ જાય છે, હાચા ખોટા ખાય છે, એના માટે થઈને બોલ્યા હોય ભાઈ હવે માતાજી ક્યાંય આવું કરે એમ?
હા, તમને તો કદાચ તો ખબર હોય, તમને વિજ્ઞાન ગાથાવાળા રાજકોટમાં ઊભા થયા હતા.
કોણ છે?
આજ જે વિજ્ઞાન ગાથાવાળા ખબર હોય તો પેલા વચમાં આજ ઊભું કર્યું હતું.
અરે એ હજી ચાલુ જ છે, ઊભું છે.
ના ના, નથી ચાલુ, બંધ થઈ ગયું.
અરે પણ તો તમે કુકડા બોકડા કાપો તો ફોન કરજો, એટલે ચાલુ છે ભાઈ.
હે?
બોકડા કે કુકડા કઈક માતાજી નામે કાપો તો મને રિંગ કરજો, છે ચાલુ છે ભાઈ.
હા, તો તમે કહો ત્યારે તમને રિંગ કરું.
તો કઈ તારીખે બોકડા કાપવાના છો યાદ મને રિંગ કરો.
તો હું ચોક્કસ તમારો નંબર રાખું, તમને રિંગ કરું.
આ મારા નંબર જ છે, હવે નંબર આપવા જેવું ક્યાં? તમે વાત કરો છો પાછા નંબર આપવાના?
બરાબર, રેડી રેડી. તો આ નંબર છે જ મારા પાસે, હું તમને ચોક્કસ રિંગ આપું એમ.
હા હા, તમે કઈ તારીખે બોકડા કાપવાના છો, કઈ તારીખે કુકડા કાપવાના છો, પછી માતાજી ત્યાં હાજર હાજર રાખજો. જો ઓલી માતાજી ખાખી લુગડા વાળી આવે પછી ઓલી માતાજી મુઠ્ઠી ન વારે મને કહીજો.
હા, એવું એમ?
હા, કેમ કે અટાણે ભારત દેશની અંદર ભાઈ પોલીસ છે, કોર્ટ છે, ત્યાં એકેય માતાજી, હા માતાજી માટે પે પે કરવા ત્યાં નો હાલે કાંઈ.
હમ હે?
હા, ઈ એક કમાવાનો ધંધો છે.
કમાવાનો ધંધો એવો ને?
હા, તમે ભુવાજી છો ને?
હા, હું તો ભુવાજી જ બોલું છું, સિકોતર ગોગાનો.
હા, ભુવાજી છો તો મારે કેટલા છોકરા થઈ ગયો છે?
This call is now being recorded.
હે?
મારે કેટલા દીકરા છે?
એના માટે ભાઈ અગરબત્તીઓ કરવી પડે, એમને એમ ન થાય.
એટલે અગરબત્તી ચાલુ કરી દો, હોય તો સગાવી વાળો
આ વસ્તુ. તો કોઈ એ વસ્તુ બહુ બધી અઘરી છે દેવવાળી.
હોય, આખી વાત હું કહું છું, અગરબત્તી સગાવી વાળો તમારે ઘરે પડી છે કે ન પડી?
હા તો મારે ક્યાં દગા બની હવે? મારે તો એ અખંડ જ્યોત ચાલુ છે ને માતાજીની,
હા, પણ તો અખંડ ધૂન ચાલુ હોય તો ચાલુ કરી દો, હાલો બોલી જાઓ.
એટલે મારે કેમ મેં તમને બાધા આપી છે હું તમને બોલી જાઉં?
તો હવે બાધા હાલવાની, હું હાલો બાધા લઈ લઉં, મને કહી દો, હું બાધા લઈ લઉં, તમારી બાધા લઈ લઈ, મને થાય ને મને ભૂવો ફટકારો કરી.
અરે મારે એવી કોઈ બાધા દેવાનો શોખે નથી, મારે એવો કોઈ એવો
તો આ તો તમારી બાધા હાલે ક્યાં ગણે? જ્યાં બોઘા હોય એની પાસે, અમારી પાસે તમને ખબર છે કાંઈ બાધા નહીં હાલે ને કાંઈ નહીં હાલે. અહીં તમારું પેટ એ થાય સાહેબ.
હમ હે
હા, અહીંયા તમારી બાધા નો હાલે ને કાંઈ નો હાલે.
હમ
તમને ખબર છે કે હાલતું હોય ક્યાં? કે જ્યાં અભણ હોય, જ્યાં માનસિક માણસો હોય, જ્યાં તમારા પૂજારી હોય ત્યાં હાલે.
હમ
અહીંયા તમારું ટેટે થાય ને તમારી માતાજીનું ટેટે થાય.
અરે અમારે એવું માતાજીનું ટેટ નથી મારો ભાઈ, તમારું ખોટું પડે.
હોય આખી વાત સમજતા નથી. પણ તો તમે કહી દો મારે કેટલા દીકરા?
અરે મારે ચા એવું કહેવાનું આવે છે, પણ તમે એમ કહો છો કે તો તમે મુદ્દે વસ્તુ તમારા દેવનો જ વિરુદ્ધ છે ને, એવું છું ને?
હવે તો પછી તો તમે શેના ભુવા છો? તમે આખી વાત છે, તમે મને હમણાં પૂછ્યું ક્યાં ગામથી બોલો, તો તમે માતાજીએ કીધું નહીં કે આવડો ફલાણા ગામનો છે અને ફલાણાનો તાલુકો છે.
અરે મારે તો ફોન કરવો હતો, મારે તો મારો નંબર હતો એટલે મેં ભાઈને કીધું, મેં કોન્ટેક્ટ કરું, શું હતું?
તો ફોન રહ્યો એ માતાજીનો નથી કે ભાઈ, આ ફોન રહ્યો એ માતાજીનો દીધેલો નથી, આ ટાવર રહ્યો એ માતાજીનો દીધેલો નથી, આ ખાલી ગલકા ભાંગો ને ઈ જ માતાજીના છે.
હે એ તો તમે કઈ જ્ઞાતિ ના છો ભાઈ?
હું જણ ને જણ જાતિમાંથી આવું, જણની જ્ઞાતિમાંથી આવું,
હે એટલે
પુરુષમાંથી આવું, મારી જણની જાતિ છે.
જણની જાતિ,
હા
બરાબર બરાબર.
હા, તો તમે માતાજીને પેલા કયો, મને એકાદો પરસો દ્યો, તમે ભુવા છો તો કઈક એકાદો કયો.
અરે મારે ક્યાં પરસો દેવાનો આવે છે પહેલા, પણ મારે તો ફોન તમને કર્યો, મેં આમાં શું હતો પ્રોબ્લેમ એટલે તેમાં તમને ફોન કર્યો.
તો તમે 77 માં પૂછી લ્યો. હાલો, મારી ઉંમર કેટલી થઈ ગઈ એ મને 77 માં પૂછી લ્યો. હાલો,
મારે એવું કોઈ ઉંમર પૂછવાની આવતી જ નથી મારો ભાઈ, દેવ છે ને આખું વાત વસ્તુ અલગ છે.
તો મારો તાલુકો કયો ઈ કયો. તો ભાઈ ભુવા તમે શેના છો? તો તમે તમારા માતાજી પૈણમાં આવે છે, તમે કેમ કોઈ વાત નથી કરી શકતા? હું કહું તમને પૂછવા બેઠી છું એમ કે મારી દેવ ફલાણું તોડી નાખે, મારી દેવ ફલાણા દીકરા દે, અમારા દીકરા નથી જોતા. હું ક્યાંનો છું એ કહી દો.
બરાબર એવું ભાઈ બધું એવું મેં એવું છે કે તો બધો એનો ધંધો.
કાંઈ
તમે ચમ તમે કાપણી કરે દેવ વિશેની,
જો તો ભાઈ ધંધો ભાઈ, જો ઈ તો મેં તમને પેલા કીધું કે ભાઈ જે જેનો ધંધો, આ ધંધો છે એ તો હું તમને કહું છું.
તમે ચમ હા જે તેનો ધંધો, આ બધું અલગ અલગ હોય છે કોઈ.
હા, પણ તો તમે ઈ સાબિત કરો ને ભાઈ અમારો ધંધો છે, અમારા પૈણમાં માતાજી નથી આવતી, તો તમે ઈ કહી દો.
હા એટલે એ તમારે કહેવાનું નથી, મારે કાપણીનો ધંધો છે,
તેનો
દેવની કાપણીનો ધંધો છે ને મૂલ્ય વસ્તુ.
મૂળ તમે ભુવાજી છો ને?
હા હું તો ભુવાજી છું, હું કહું ને હું ગોગા શિકોતરની સેવા કરું છું.
હા, સેવા પણ મતલબ તમારા પૈણમાં તો આવે કે ન આવે?
પણ માતા ના આવે, સેવા કરે સેવક છે ને કહેવાય, સેવક છે ને કહેવાય.
તો શું થાય? હે, તો પછી ભુવાજી શું કામ કયો? ભુવાજી જેના પૈણમાં આવે એને જ ભુવાજી કહેવાય, એને ભક્ત કહેવાય.
તો ભુવાજી અટકશે,
હા, તો પછી ભુવાજી અટક હોય તો વાત અલગ છે, બાકી ભુવાજી એટલે મતલબ માતાજી જેના પૈણમાં આવતી હોય એને ભુવાજી કહેવાય.
અરે માતાજી પંડમાં આવે ને ભુવા અટક આવે, ભુવા અટક આવે, અટક આવે ભુવા.
પછી એને ભોપો કહેવાય, તમારી ભાષામાં ત્યાં ભોપો કહે છે, બાકી નકર તમારી ભાષામાં ભોપો કહે.
હમ હમ
એટલે ભુવા તો તમે પટેલમાંથી કઈ સમાજમાંથી?
અમારે ભુવાજી અહીંયા ભુવાજી તો હોય ઘણા ધૂણતા હોય છે, એવું નહીં હોતું ના ધૂણતા હોય, તો બધાનું અલગ અલગ હોય.
હમ ઠીક છે. તમારે અત્યારે શેના માટે ફોન કર્યો હતી એ વાત કરો ને ભાઈ.
હું તો તમને એ પૂછતો શું કારણ હતું કીધું આવું બધું બોલતા તમે જોયું એટલે મેં વિડીયો જોયો એટલે મેં ભાઈને ફોન કર્યો ઉપર કીધું ફોન કરો એટલે આપણે ખબર પડે શું હતું.
નહીં, એ તો અમે બોલીએ. હા, બધા છે ભાઈ, જો આ છે ને એક આ કમાવાનો ધંધો છે ને એ બધી દુકાનો છે. ધર્મના નામે માણસો આંટડા ખોલ્યા છે, કોઈને ક્યાંય કામ ધંધે જવું નહીં, માતાજીના નામે સરી ખાય.
હમ. હા, એ છે, પણ એ તો એમાં એવું છે મારો ભાઈ, એ તો જેને પોહાતો હોય જાતો હોય છે, અમે કોઈ જાતા નથી.
ભાઈ હવે હું પોહાતું હોય એ ભલે ને જાય, પોહાતું હોય એ ભલે ને લૂંટાઈ જાય.
મારે તમારે ક્યાં જવાનું આવે છે?
આ તો નથી લૂંટાવા વાળા એની વાતો કરી ભાઈ.
તમે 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 એક જ વસ્તુ મારી સાંભળો, તમે નથી માનતા, બરાબર, કે હું નથી માનતો, તો આપણે જવાનું આવતું જ નથી ને. એટલે વસ્તી ભોપલ છે ને, તમે સમજતા કેમ નથી?
તમે આખી વાત જ સમજતા નથી. ઈ તમે મુદ્દો સમજતા નથી. ઈ તમે લૂંટાઈ જાવ તો મને તમારાથી દુઃખ નથી ને, કેમ કે તમે લૂંટાવા જ જાવ છો એમાં મારે તમારે અહીંયા પીડા કરવાની જરૂર.
હા, તો હા, મારો કહેવાનો અર્થ એ છે, બધાને પોહાતો હોય તો કરતા, એમને તો કોઈ કરતા નહીં.
પણ ઈ એના જેને પોહાય છે એના માટે નથી. હું આ પોહાય એની વાતો નથી પોહાતું એની વાતો કરું છું, પોહાતું એની વાતો નથી કરતો.
હા, પછી બીજું કેવું છે, બીજું કેવું, એક મિનિટ સાંભળશો મારી વાત પેલું?
હા,
મારો કહેવાનો અર્થ એવો હતો કે જેને પોહાઈ મંદિર જાય એનું તો કોઈ ભુવા તો ભુવાજી હોય.
પણ એ હું પોહાય એને નથી કહેતો. તમને પોહાય તમે જાઓ ને, મેં તમારું નામ હારી કીધું તમે જાતા નહીં.
હા
હા, તમને એવું કીધું તમે જાતા નહીં. તમે જાઓ, લૂંટાઓ, રૂપિયા દ્યો, પૈસા લાગો, ઊંધા પડી જાઓ, મને શું પ્રોબ્લેમ છે?
હા હા, આપણે કોઈ પ્રોબ્લેમ થતો નથી. આપણે શું કેમ?
હા, ભુવાને પૈસા લાગો, એના પગ સોરો, એને માલિશ કરી દ્યો, તમે એને પૈસા લાગી લ્યો.
હમ
મેં તમે ના પાડી?
હમ તો મારો કહેવાનો અર્થ એ મેં
હા, તમે ના નથી, તમે કરો. જે એમાં ગલાણા છે એ એમાં મરો. બાકી અમે બીજાની વાત કરી, જે સમજદાર વ્યક્તિ હોય ને એની વાત કરું, તમારી વાત જ નથી.
હમ હા, એટલે આપણે તેમાં કોઈ આ વસ્તુ આપણે માનતા નથી.
અરે માનતા હોય તો તોય મને વાંધો નથી, ન માનતા હોય તો મને વાંધો નથી. મેં તો ખાલી અમારી તર્ક બુદ્ધિથી વાત કરી છે. અમે એવું નથી કરતા.
હમ હમ
માનતા હોય પૈસા લાગો, તમે માનતા હોય માલિશ કરી દો અને પૈસા લાગો, એના પગ કસરો, એની સેવા સાકરી કરો ભુવાની.
હમ હમ હમ
જો તમે કોઈ ભાઈ માતાજી પર્સન થતા હોય મને કઈ વાંધો નથી.
હમ અને જીવ તો જીવ ચડાવે એ તો ચોક્કસ છે.
હમ તમે ભુવાના પગ ધોઈને પીઓ, એના પગ એટલા પવિત્ર હોય તો તમારે ભુવાના પગ ધોઈને પીવા જોઈએ.
એ તમે બોલે, તમે જીવ તો જીવ ચડાવે એનો તો હું વિરોધી છું ભાઈ, એવું કશું નથી.
ભાઈ હું ની એવી વાત નથી કરતો, ઈ તમારો પ્રશ્ન થઈ ગયો.
મોય દેવને માનવા વાળો માણસ છું અને જીવ.
તો ઈ ભાઈ જો હમણાં તમે કીધું કે હું તમને ફોન નંબર દઉં છું, મને નંબર દો ને અમે ચડાવશું તો ફોન કરશું ને હવે પાછા કહો છો, હવે પાછી મોરલી ફેરવી નાખી, સૂર ફેરવી નાખો.
હમ હમ
હા, બે બે તારી તલવારની વાતો ન કરો, આપણે એક બાજુ રહ્યો.
હા હા, ના ના, એક જ બાજુ છે ને ભાઈ.
હા, અટણ હમણાં તમે કહેતા હતા કે અમે બોકડા ચડાવીએ એટલે હું તમને ફોન કરીશ, અને અત્યારે પાછું એમ કહો છો કે હવે અમે એમાં માનતા નથી.
જીવ આપણે ચડાવે છે ને ઘણી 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 જગ્યાએ એવું બનતું હોય છે, એવું નથી નથી બનતું હોતું, ઘણી જગ્યાએ ચડાવતા હોય છે, જે જેની માન્યતા.
એ બનતું હોય તો બનતું હોય તો મને કહેજો ને, મેલડીને બેયને હું મુઠ્ઠી વરાવું ત્યાંથી.
હે,
હા, તમે બોકડા ચડાવ તો મને ફોન કરજો, ત્યાંથી મેલડીએ ભાગી જાય ને ઈવડે ભૂવાય ભાગી જાય, એ તમે ગેરંટી દઉં.
ચોક્કસ ચોક્કસ એવું હશે, ચોક્કસ જાણ કરશો.
ઓકે, ભલે.
હો,
હા, તમારો તાલુકો કયું કીધું
સુઈગામ તાલુકો,
અને જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા, પાલનપુર.
ઓકે, તમારું નામ આખું?
પ્રવીણ રાજપૂત.
ઓકે, ભલે ભલે હો ભાઈ, કોઈ લાગો ને મજા કરો. મને કોઈનાથી વ્યક્તિગત આ પ્રોબ્લેમ નથી હો.
Okay okay.